અમદાવાદનો ચોંકાવનારો કિસ્સો, પાંચસોની નકલી નોટો પધરાવી એક પોઈન્ટ સાઠ કરોડનું સોનું લઈ ગઠિયા રફુચક્કર. સીજી રોડ પર આંગડિયા પેઢીની બનાવટી ઓફિસ ખોલીને છેતરપિંડી. નવરંગપુરા પોલીસે જ્વેલર્સના સીસીટીવીને આધારે તપાસ શરૂ કરી. માણેક ચોક સ્થિત બુલિયનના ટ્રેડર્સ સાથે આબાદ છેતરપિંડી. માણેક ચોકમાં બુલિયનના ટ્રેડર્સ સાથે બે ગઠિયાઓએ આબાદ છેતરપિંડી કરી હોવાની ઘટના સામે આવી છે, જેમાં બે વ્યક્તિઓ ટ્રેડર્સ પાસેથી રૂપિયા એક પોઈન્ટ સાઠ કરોડની કિંમતનું એકવીસો ગ્રામ સોનું સીજી રોડ પર એક આંગડિયા પેઢીની ઓફિસ પર મંગાવીને રૂપિયા પાંચસોની દરની એક પોઈન્ટ ત્રીસ કરોડની રકમ આપીને બાકીના ત્રીસ કરોડ રૂપિયા લેવા જવાનું કહીને ફરાર થઈ ગયા હતા. તપાસ કરતા એક પોઈન્ટ ત્રીસ કરોડની રકમ પેટે ચૂકવેલી તમામ રૂપિયા પાંચસોના દરની તમામ નોટો બનાવટી હોવાનું સામે આવ્યું હતું. એટલું જ નહીં, આરોપીઓ સોનું પડાવવા માટે સીજી રોડ પર આંગડિયા પેઢીના નામે બનાવટી ઓફિસ પણ શરૂ કરી હતી. આ અંગે નવરંગપુરા પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. પ્રહલાદનગરમાં આવેલા પુષ્પક હિલ બંગલોઝમાં રહેતા મેહુલભાઈ ઠક્કર માણેક ચોકમાં સોના ચાંદીનો વ્યવસાય કરે છે. ગત ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ તેમને સીજી રોડ પર આવેલા લક્ષ્મી જ્વેલર્સના મેનેજર પ્રશાંત પટેલનો ફોન આવ્યો હતો કે તેમને એકવીસો ગ્રામ સોનું ખરીદીને સીધા પાર્ટીને સપ્લાય કરવાનું છે. મેહુલભાઈએ એકવીસો ગ્રામ સોનાની એક પોઈન્ટ સાઠ કરોડ રૂપિયામાં નક્કી કર્યા હતા. બીજા દિવસે પ્રશાંત પટેલે કહ્યું હતું કે સોનાની ડિલિવરી પાર્ટીને તાત્કાલિક જોઈએ છે, તે આરટીજીએસથી નાણાં આપી શકે તેમ નથી, પરંતુ સિક્યોરિટી પેટે રૂપિયા એક પોઈન્ટ સાઠ કરોડની રોકડ આપશે. બીજા દિવસે આરટીજીએસ દ્વારા એક પોઈન્ટ સાઠ કરોડ આપીને સિક્યોરિટી પેટે આપેલી રકમ પરત લઈ લેશે. સોનું લેવા માટે પાર્ટી સીજી રોડ પર આનંદ મંગલ કોમ્પ્લેક્સ વિભાગ એકમાં પટેલ કાંતિલાલ મદનલાલ એન્ડ કંપનીની ઓફિસ પર આવશે, ત્યાંથી જ એક પોઈન્ટ સાઠ કરોડની રોકડ આપશે. જેથી મેહુલભાઈએ તેમના એક કર્મચારીને એકવીસો ગ્રામ સોના સાથે આંગડિયા પેઢીની ઓફિસ પર મોકલ્યા હતા, જ્યાં ત્રણ લોકો હાજર હતા અને રૂપિયા પાંચસોના નોટોના છવ્વીસ જેટલા બંડલ ટેબલ પર પારદર્શક પ્લાસ્ટિકથી ઢાંક્યા હતા. ત્રણ વ્યક્તિ પૈકી એક વ્યક્તિ નાણાં ગણવાનું મશીન લઈને આવ્યો હતો અને બે વ્યક્તિ સોનું લેવા માટે આવ્યા હતા. જેમાં એક વ્યક્તિએ કહ્યું હતું કે આ એક પોઈન્ટ ત્રીસ કરોડની રોકડ છે, તમે એકવીસો ગ્રામ સોનું આપો એટલે હું બાજુમાંથી ત્રીસ લાખ લઈને આવીને તમને સોનું તમને ચૂકવી આપું. જેથી બુલિયન ટ્રેડર્સના કર્મચારીએ તેમને એકવીસો ગ્રામના સોનાના બાર આપી દીધા હતા. તે લઈને એક વ્યક્તિ ત્રીસ લાખ લેવાનું કહીને બહાર ગયો હતો અને બીજા વ્યક્તિએ કહ્યું હતું કે તમે નાણાં ગણી લો, ત્યાં સુધીમાં હું બાથરૂમ જઈને આવું છું. પરંતુ જ્યારે પ્લાસ્ટિકની કોથળી હટાવીને જોયું તો રૂપિયા પાંચસોની તમામ નોટો બનાવટી હતી. જેથી મશીન સાથે આવેલી વ્યક્તિની પૂછપરછ કરતાં જાણવા મળ્યું હતું કે તે નાણાં ગણવાના મશીનનો વ્યવસાય કરે છે, જેથી મશીનની ખરીદી કરવાની હોવાનું કહીને બોલાવ્યો હતો. આમ બંને ગઠિયા એક પોઈન્ટ સાઠ કરોડનું સોનું લઈ ફરાર થઈ ગયા હતા. આ અંગે નવરંગપુરા પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
નવરંગપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ એન એન દેસાઈએ જણાવ્યું કે આરોપીઓએ છેતરપિંડીથી સોનું મેળવવા માટે પ્લાન કર્યો હતો, જેમાં તેમણે બનાવટી આંગડિયા ઓફિસ પર પણ તૈયાર કરી હતી અને બનાવટી નોટો પણ મોટા પ્રમાણમાં મૂકી હતી. લક્ષ્મી જ્વેલર્સમાં જ્યારે મેનેજરને બે ગઠિયાઓ મળવા ગયા હતા તે સમયના સીસીટીવીને ફૂટેજને આધારે આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. બીજી તરફ આ મોડસ ઓપરેન્ડીથી છેતરપિંડી કરતી ગેંગ અંગે તપાસ કરીને કડી મેળવવામાં આવી રહી છે. T V eighteen news, Ahmedabad.